નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, કાનમ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંત્રાણ ગામે વિદ્યાકુંજ વિદ્યાલયના પ્રાંગણમાં મહિલા પોલીસ સ્ટેશન ભરૂચ દ્વારા સેમિનાર. તાલુકાના જંત્રાણ ગામે વિદ્યાકુંજ વિદ્યાલય ખાતે દેશ અને દુનિયામાં સાયબર ક્રાઇમ અને યનકેન પ્રકારે સ્ત્રી અત્યાચાર તેમજ શોષણ, શાળાઓ, સ્કૂલો, કોલેજોમાં ચોંકાવનારી ઘટનાઓ અને અકસ્માતોની પણ વણઝાર સર્જાઈ છે, ત્યારે ભરૂચ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી ભરૂચ પોલીસ વિભાગે કમર કસી છે. મહિલા અવેરનેસ જાગૃતિ માટે વિદ્યાકુંજ વિદ્યાલય ખાતે ભરૂચ મહિલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીઆર વાઘેલા, મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિર દ્વારા સેમિનારના માધ્યમથી ભગીરથ કાર્ય કરી મહિલા જાગૃતિની જ્યોત પ્રગટાવ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. સેમિનારના હેતુ અને ઉદ્દેશ્યો એ હતા કે માધ્યમિક કક્ષાએ ભણતા વિદ્યાર્થીઓને, ખાસ કરીને વિદ્યાર્થીનીઓની મૂંઝવણો, સમસ્યાઓ, ટીનેજ અવસ્થામાં કિશોરીમાં થતા શારીરિક ફેરફારો, મોબાઈલ ફોનમાં ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટા જેવી એપો દ્વારા ગુનાઓનું પ્રમાણ વધ્યું હોય, કિશોરીઓનું શોષણ અને બ્લેકમેલિંગ જેવા ગુના, બેંક ખાતામાંથી ઉપાડી લેવામાં આવતા પૈસા તેમજ મહિલા જનજાગૃતિ, સંરક્ષણ, જાતીય શોષણ, હેરાનગતિ, છેડતી, ગુડ ટચ અને બેડ ટચ તેમજ સાયબર ક્રાઇમ તેમજ ટ્રાફિક અકસ્માત, એનડીપીએસ જેવી બાબતોને ધ્યાને લઈ અવેરનેસનું સેમિનાર આયોજન કરવામાં આવ્યું હતું. જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા જંત્રાણ ગામની વિદ્યાકુંજ વિદ્યાલયના શિક્ષકગણ સહિત ધોરણ 9 અને 10ના 300થી વધુ વિદ્યાર્થીઓ લાભ લીધાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, Kanam express news, Jambusar.